વિષય ગણિત, પ્રકરણ એક, સંખ્યા પરિચય, ધોરણ છ. મિત્રો, આજે આપણે રાશિ અને તેના જુદા જુદા એકમો વચ્ચેનો સંખ્યાત્મક સંબંધ જોઈશું. ચલો, ક્લિયર? હા, અહીંયા આપણે કઈ બે રાશિની વાત કરવા માંગીએ છીએ? રાશિઓ તો ઘણી બધી છે બેટા. ઓકે, હા, રાશિ કોને કહેવાય તો હું તમને કહી દઉં. જેમ કે હમ હું મને કોઈ કીધું, ભાઈ તારું વજન કેટલું, વજન કેટલું, તો એ વજન શું થઈ ભાઈ? રાશિ. વજન શું થઈ? રાશિ. પછી અહીંયાથી પ્રાંતિજથી ગલતેશ્વરથી પ્રાંતિજ કેટલું, તો તમે શામાં માપશો? કિલોમીટરમાં. ઓકે, અને એ શું માપશો? અંતર. શું માપશો બેટા? અંતર. તો એ અંતર શું કહેવાય? રાશિ. ચલો ક્લિયર? અહીંયા આપણે ખાલી બે જ રાશિ વિશે ભણવાનું છે. રાશિઓ ઘણી બધી છે, પણ આ કેટલી રાશિઓ વિશે ભણવાનું છે? બે જ. કઈ બે રાશિ વિશે ભણવાનું છે? તો એક બેટા અંતર. કઈ? અંતર. અને બીજું જ બેટા વજન, કે જેને અત્યારે હાલ આપણે વજન કહીશું, પણ એકચ્યુઅલીમાં એ વજન નથી, એ દળ છે. શું છે ભાઈ? દળ. ઓકે, એટલે એક શબ્દ આપણે યાદ રાખીએ, દળ. બરોબર છે? ઓકે, તમે આગળના ધોરણમાં ભણશો, નવમા દસમામાં, એટલે વજન વસ્તુ અલગ પડશે અને દળ વસ્તુ અલગ પડશે. પણ અત્યારે હાલ આપણે એને વજન કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? વજન. ઓકે, તો આપણે બે રાશિ વિશે અહીંયા ભણીએ છીએ, એક અંતર અને એક વજન. ચલો ક્લિયર? ઓકે, પ્રથમ બેટા આપણે અંતર વિશે માહિતી મેળવીએ. ઓકે, પહેલી કઈ રાશિ લઈએ? અંતર. હા, તો આ અંતર ક્યારે કામમાં આવશે? તો જોજો, ગલેસરાથી ગલેસરા ગામથી પ્રાંતિજ કેટલું દૂર? તો આ પ્રશ્નનો જવાબ તમને કઈ વસ્તુ માપવાથી મળશે? અંતર. અહીંયા તમે શું માપશો બેટા? અંતર. ઓકે, તો અહીંયા જવાબ લખું છું અંતર. ઓકે, અંતર માપવું પડશે. શું માપવું પડશે ભાઈ? અંતર. બીજું એક ઉદાહરણ લઈએ બેટા. હમ જોજો, હા, મારી ઊંચાઈ એટલે કે ભાઈ આશીષભાઈ અને મિત માંથી કોણ ઊંચું? તો શું માપવું પડશે બેટા? આશીષભાઈ તો ઊંચા, વાત સાચી તમારી, પણ માપવું શું પડશે બેટા? અંતર. ઓકે, તો એ વખતે શું માપવું પડશે બેટા? અંતર. આ અંતર માપવું પડશે. ઓકે, પછી અહીંયા જો હું લખું અહીંયા સુહાના, સુહાના અને હર્ષા બંનેની પેન્સિલ માંથી કોની પેન્સિલ મોટી?
કોની પેન્સિલ મોટી? આ પ્રશ્નનો જવાબ મારે મેળવવો હોય તો શું માપવું પડશે? અંતર. તો અહીંયા પણ આપણે અંતર માપવું પડશે. તો અંતર ક્યારે મપાય તમને ખબર પડી ગઈ બેટા? અંતરની વાત ક્યારે થાય ખબર પડી ગઈ? સો ટકા બેટા? ઓકે, લખી નાખો. ચલો હવે જો ભાઈ, આપણે વાત કરી બેટા અંતર. શાની વાત કરી? અંતર. આ અંતર માપવા માટે આપણે માપપટ્ટીનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, અમુક વાર મોટું અંતર હોય તો મીટર પટ્ટીનો પણ ઉપયોગ કરીએ છીએ. હા હા ને બેટા? હા, ઓકે. તે બધા સાધનો છે અંતર માપવા માટેના. પણ એ અંતર માપતી વખતે આપણે આવા શબ્દો બોલીએ છીએ. બોલીએ છીએ બેટા, કેવા? કે આટલા મીટર, જેમ કે આટલું મારે બે મીટર કાપડ જોઈશે, ત્રણ મીટર કાપડ જોઈશે. હા કે ના? હા. તો એ મીટર શું આવ્યું? તો એ અંતર માપવા માટેનો એકમ. અંતર માપવા માટેનો એકમ. ઓકે, તો અહીંયા જોજો, અહીંયા લખું એ અંતર માપવા માટેનો પ્રમાણભૂત, પ્રમાણભૂત એટલે સ્ટાન્ડર્ડ એમ. હે, કયા એકમમાં મપાય અંતર? તો ભાઈ અંતર માપવા માટેનો પ્રમાણભૂત એકમ કયો કીધો બેટા? મીટર. પણ કયો એકમ એ રહ્યો? મીટર. કયો બેટા? મીટર. ઓકે, તો મીટર છે એકમ થયો. ઓકે, અંતર શું કહેવાય? રાશિ. અને એનો એકમ કયો? મીટર. ચલો ક્લિયર? ઓકે. હા, હવે આ મીટર એકમ થયો, પણ દરેક વખતે મીટર એકમમાં ના મપાય. માની લો કે હું તમને એમ કહું કે ભાઈ તમારી પેન્સિલ કેટલી, તો એ મીટર એકમમાં ના મપાય, એ સેન્ટીમીટર એક વખત બોલતા હશો. ઓકે, એટલે મીટર કરતા જે નાના હોય ને એના અંતરના નાના એકમો કહેવાય, અને મીટર કરતા જે મોટા એકમો હોય એને મોટા એકમો કહેવાય. ઓકે, હા, તો અહીંયા નાના એકમો અને બીજા કયા એકમો મેં કીધા? મોટા એકમો. હા, હવે અહીંયા જોજો બેટા, હું કોના નાના એકમ કહું છું કોના મોટા એકમ કહું છું અને કયા આપણે ભણવાના છે એટલા જ ખાલી આપણે અહીંયા ચર્ચા કરીશું. તો એકમ કયો કીધું બેટા? મીટર. હવે મીટર કરતા જે નાના હોય હે ને, જેમ કે હું તમને કહું બેટા કે પેન્સિલની લંબાઈ, તો મીટર તો આટલો થયો, આટલું મીટર કહેવાય. હવે પેન્સિલ આપણી આવડી મોટી હોય છે ના, તો એ મીટર એકમ કોમમાં આવશે ના, એનાથી નાનો એકમ જોઈશે ને, તો એને કહેવાય નાના એકમો. ઓકે, કયા બે નાના એકમો બેટા? તો એક છે બેટા મિલીમીટર. કયો? મિલીમીટર. અને મિલીમીટર પણ હું તમને સમજાવું છું. અને બીજો છે બેટા સેન્ટીમીટર. કયો? સેન્ટીમીટર. પાછળ મીટર શબ્દ તો આવે જ છે. મિલીમીટર અને સેન્ટીમીટર, આ થયા અંતરના નાના એકમો. ઓકે, પણ હવે હું તમને એમ કહું કે ભાઈ ગલતેશ્વરથી પ્રાંતિજ કેટલું દૂર? તો કઈ મીટરમાં ના મપાય, કિલોમીટરમાં મપાય. શામાં મપાય? કિલોમીટર. અહીંયાથી અમદાવાદ કેટલું દૂર? તો એ કિલોમીટરમાં મપાય. હા કે ના? હા. અહીંયાથી બોમ્બે કેટલું દૂર? તો એ કિલોમીટરમાં મપાય. હા કે ના? હા. અહીંયાથી સુરત કેટલું દૂર? તો એ કિલોમીટરમાં મપાય. હા કે ના? હા. તો એ મીટર કરતા કેવો એકમ કહેવાય? મોટો. તો મોટા એકમો કયો છે? તો અહીંયા લખું કિલોમીટર, કિમી. આ તો આખું લખીએ આપણે, કિલોમીટર.
મીટર. ચલો, આવડી ગયું બેટા? મીટર એ એકમ થયો, બરોબર? મેઇન એકમ કયો? મીટર. પછી મીટરથી જે નાના એકમો હોય એને શું કહેવાય? અંતરના નાના એકમો. મીટરથી જે મોટા હોય એને શું કહેવાય? અંતરના મોટા એકમો. અંતરના નાના એકમો કયા ભણવાના છે આપણે અહીંયા છઠ્ઠા ધોરણમાં? તો બે, મિલીમીટર અને સેન્ટીમીટર. અને મોટો એકમ કયો બેટા? કિલોમીટર. ચલો, ક્લિયર? ઓકે. હવે આ બધા એકમોને આપણે સંજ્ઞા વડે દર્શાવીશું અને એ સંજ્ઞા તમારે યાદ રાખવાની છે. આપણે એ રીતના જ લખીશું. જેમ કે બેટા પહેલું આવ્યું, જોડે બધા એકમોનો હું તમને અહીંયા લખીને બતાવું છું. પહેલું મિલીમીટર. ઓકે, તો આને આપણે બતાવીશું બેટા. જોડે મિલીમીટરને કહીશું મિલી, એટલે પેલો મ છે ને તો બેટા એમ, અને બીજો પણ મ એટલે એમ. તો આ મિલીમીટર એમ એમ. શું કહીશું બેટા? એમ એમ. એમ એમ બોલો તો બેટા. એમ એમ એટલે મિલીમીટર, મિલીમીટર. ચલો, ક્લિયર? ઓકે. બીજા નંબરમાં છે સેન્ટીમીટર, સેન્ટીમીટર. ઓકે, તો એને કહીશું સીએમ. શું કહીશું ભાઈ? સીએમ. સીએમ એટલે સેન્ટીમીટર. હા, અહીંયા ગુજરાતીમાં પણ લખતો જાઉં, મીમી. ઓકે, અહીંયા સેમી. ચલો, આવડી ગયા બે એકમો બેટા, મિલીમીટર, સેન્ટીમીટર. ઓકે, અહીંયા લખું ત્રીજો કયો આવ્યો? કિલોમીટર. તો એને આપણે કહીશું બેટા, કિલોમીટરને કહીશું કે એમ. શું કહીશું? કે એમ, કિલોમીટર. અને અહીંયા ગુજરાતીમાં કિમી. શું લખ્યું બેટા? કિમી. કન હસ્વઈ છે, જસ્ટ અ મિનિટ, કિમી. અને પોતે મીટર જે મેઇન એકમ છે, ઓકે, એને આપણે કઈ રીતના દર્શાવીશું? તો એમ ખાલી. શું કરવાનું? એમ. બીજી એબીસીડીનો એમ. ચલો, બધા આવડી ગયું બેટા ઇંગ્લિશમાં? ચલો, એમ એમ એટલે મિલીમીટર, સીએમ એટલે સેન્ટીમીટર, કેએમ એટલે કિલોમીટર અને એમ કરું તો એકલું મીટર. ઓકે બેટા? હા, મીટર મેઇન એકમ કયો? મીટર. નાના એકમો કયા બેટા? Millimetre, centimetre. મોટો એકમ કયો બેટા? કિલોમીટર. ઓકે, જ્યારે બહુ મોટું અંતર માપવું હોય, બે ગામ વચ્ચેનું અંતર, ત્યારે કિલોમીટર. અને નાનું નાનું વસ્તુ માપવી હોય તો કયું બેટા? સેન્ટીમીટર અને મિલીમીટર. આટલું જ નાનું માપવું હોય, માની લો કે કેવું કંઈક ટુકડો કરું પેન્સિલનો, પેન્સિલની અણી તૂટી ગઈ, ઓકે, આપણને કહે પથરી આટલા મિલીમીટર એમએમ છે, એક એમએમની પથરી, બે એમએમની પથરી, આવું સાંભળેલું તમે? ડૉક્ટર પાસે જાઓ તો ભાઈ કે આના પેટ કિડનીની અંદર બે એમએમની પથરી છે. તો બે એમએમની પથરી એટલે શું થયું? બે મિલીમીટર વ્યાસ છે એનો. તો એ અંતર કેવું થયું? મિલીમીટર, કારણ કે પથરી કેવી હોય? નાની. ઓકે, તો એનો વ્યાસ શામાં મપાય? મિલીમીટરમાં. શામાં મપાય બેટા? મિલીમીટર. જો એકદમ નાની વસ્તુ હોય તો મિલીમીટરમાં, એનાથી થોડીક મોટી હોય પેન્સિલ ને બધું તો સેન્ટીમીટરમાં, પછી કાપડ ને બધું મીટરમાં મપાય, અને પછી બે ગામ વચ્ચેનું અંતર, બે શહેર વચ્ચેનું અંતર તો એ કિલોમીટરમાં મપાય. ચલો, ક્લિયર? લખી નાખો.
ચલો, હવે અંતરનું માપવા માટેનું એક સાધન અહીંયા બતાવ્યું છે અને એને આપણે સાદી ભાષામાં માપપટ્ટી અથવા ફૂટપટ્ટી તરીકે ઓળખીએ છીએ. હા કે ના? હા. તમારા પાસે બે પ્રકારની માપપટ્ટી હશે, એક નાની, ઓકે, એક મોટી. નાની હશે એમાં પંદર સેન્ટીમીટર સુધીનું માપી શકશો તમે. કેટલા સેન્ટીમીટર? પંદર. અને મોટો ફૂટ હશે તો એની ઉપર ત્રીસ સેન્ટીમીટર. એટલે બે માપપટ્ટી ભેગી કરો, બે નાની નાની પટ્ટીઓ ભેગી કરો એટલે એક ફૂટ તૈયાર થઈ જાય તમારો. અને એમાં ત્રીસ સેન્ટીમીટર સુધીનો હશે. કેટલા સુધીનું બેટા? ત્રીસ. બધાનું ધ્યાન અહીં આવે. હવે આ તમને સમજાવો બેટા, મિલીમીટર કોને કહીએ છીએ, સેન્ટીમીટર કોને કહીએ છીએ, ઓકે, અને મીટર ક્યારે થાય? ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા જોજો. હા, અહીંયા જુઓ, બે કાપા તમને દેખાય બેટા. અહીંયા શું લખેલું છે? જીરો દેખાય, ઓકે. અને અહીંયા શું લખેલું બેટા? એક. ઓકે, તો આ થયું એક સેન્ટીમીટર. આટલું માપ શું કહેવાય બેટા? એક સેન્ટીમીટર. ફરી એક સેન્ટીમીટર આવ્યું એટલે કેટલું કહેવાય? બે સેન્ટીમીટર. ચલો ક્લિયર? ઓકે, હવે એની અંદર જુઓ, એક, જીરો અને એક, એની વચ્ચે ટોટલ દસ કાપા છે. કેટલા કાપા બેટા? દસ. ઓકે, તો આટલું બેટા માપ જો અહીંયા બધાનું ધ્યાન અહીંયા, અહીંયા એક કાપો, આ બીજો, આ ત્રીજો કાપા દેખાય બેટા. પાંચમો કાપો આવે એટલે થોડુંક મોટું થઈ જશે, હે ને? એમાં એક કાપો હોય ને આટલું આટલું માપ, એ આટલું માપ, તો એને કહેવાય બેટા એક એમએમ. શું કહેવાય બેટા? એક એમએમ, એક મિલીમીટર. શું કહેવાય? એક મિલીમીટર. બે કાપા એટલે બે મિલીમીટર, ત્રણ કાપા એટલે ત્રણ મિલીમીટર, ચાર કાપા એટલે ચાર મિલીમીટર. એમ દસ કાપા ભેગા કરો એટલે એક ઉપર આવી જશો તમે. દસ કાપા ભેગા કરશો એટલે કેટલા ઉપર આવી જશો બેટા? એક ઉપર આવી જશો. તો એનો મતલબ દસ મિલીમીટર કર્યું તો તમે એક ઉપર આવી ગયા. તો આ એક એટલે એક સેન્ટીમીટર કહીએ છીએ આપણે. તો કેટલા મિલીમીટર ભેગા કર્યા તો એક સેન્ટીમીટર થયું? દસ. તો એનો મતલબ એમ અહીંયા જોજો, આ લખવું જોઈએ, આ ખાસ વસ્તુ, તો ભાઈ દસ મીમી, મીમી એટલે ખબર પડી ગઈ, મિલીમીટર, એમએમ બરાબર એક સેન્ટીમીટર. ઓકે, તો આ યાદ રાખવું પડશે કે ભાઈ દસ મિલીમીટર ભેગા કરીએ એટલે એક સેન્ટીમીટર થાય. તો બે સેન્ટીમીટર કરવા હોય તો કેટલા મિલીમીટર ભેગા કરવા પડે? વીસ. ત્રણ સેન્ટીમીટર, એક શૂન્ય લગાડો છે ને પાછળ. ઓકે, પાંચ સેન્ટીમીટર, છ સેન્ટીમીટર.
પચાસ. ચાલીસ.
ચલો ક્લિયર? કેમ? કારણ કે સંબંધ કરજો બેટા દસ નો, એટલે એક શૂન્ય લગાડવાની રે. ઓકે બેટા, સારું. હવે હું તમને પ્રશ્ન પૂછું, તમે મને શાંતિથી વિચારીને જવાબ આપજો. ઓકે, પાંચ સેન્ટીમીટરની અંદર, પાંચ સેન્ટીમીટરની અંદર કેટલા મિલીમીટર હોય? પાંચ સેન્ટીમીટરની અંદર કેટલા મિલીમીટર હોય? એક જણ, મિત, વેરી ગુડ બેટા. પાંચ સેન્ટીમીટર એ કેટલા મિલીમીટર કહેવાય એમ? એમાં કેટલા મિલીમીટર આવે પાંચમાં, પાંચ સેન્ટીમીટરમાં? બોલો બેટા.
પચાસ મિલીમીટર.
પચાસ, Very good.
પચાસ મિલીમીટર. પચાસ મિલીમીટર.
મિત, રુસિલ, પચાસ મિલીમીટર.
પચાસ મિલીમીટર.
કેટલા બેટા? પચાસ મિલીમીટર. ખબર પડી ગઈ બેટા? સેન્ટીમીટર અને મિલીમીટરનું ખબર પડી ગઈ તમને? ઓકે, તો એક આ વસ્તુ થઈ. હજુ થોડુંક આગળ જઈએ બેટા. હા, આ કેટલા સેન્ટીમીટર બેટા? વીસ. આ કેટલા સેન્ટીમીટર અહીંયાથી લઈને અહીંયા સુધીના બેટા? વીસ સેન્ટીમીટર જાય રે. ચલો ક્લિયર. એવા બીજા બીજી એક આવી ફૂટપટ્ટી લાવીએ અને મૂકી દઈએ એની જોડે જ, તો કેટલા થયા ટોટલ આમ? ચાલીસ. ત્રીજી લાવીએ, બોલતા રહેજો.
ચાલીસ, સાઠ, એસી,
સાઠ. ચોથી લાવીએ અને પાંચમી લાવીએ સો.
સો,
ખબર પડી ગઈ? એટલે લગભગ એ આટલું અંતર થાય, આટલું અંતર થઈ ગયું હે ને? તો જ્યારે સો સેન્ટીમીટર થશે ને, કેટલા બેટા? સો સેન્ટીમીટર. ઓકે, ખબર તો પડી ગઈ ને? આના કરતા મોટું થશે ને. હવે સેન્ટીમીટરમાં આટલું થાય તો સો સેન્ટીમીટરમાં કેટલું થશે? એનાથી મોટું થશે. તો સો સેન્ટીમીટર ભેગા થશે ને ત્યારે કહેવાય એક મીટર. શું કહેવાય બેટા એને? એક મીટર. એમાં સો સેન્ટીમીટર હોય. કેટલા સેન્ટીમીટર બેટા?
સો સેન્ટીમીટર.
ચલો, આ ક્લિયર થઈ ગયું. દસ મિલીમીટર એના બરાબર એક સેન્ટીમીટર અને એવા સો સેન્ટીમીટર ભેગા કરો એટલે એક મીટર તૈયાર થાય. ઓકે બેટા? હા, હવે એક મીટરે આટલું માપ થયું, એવા એક હજાર મીટર ભેગા કરીએ ને કેટલા? એક હજાર મીટર. ઓકે, ત્યારે થાય એક કિલોમીટર. શું થાય ભાઈ? એક કિલોમીટર. તો આપણે આ યાદ રાખવું પડશે. યાદ રહી જશે ભાઈ? લખી નાખો. ચલો, અહીંયા જો બેટા, જે આપણા અંતર રાશિની વાત કરીને એના એકમોના મેં ચડતા ક્રમમાં ગોઠવ્યા. કયા ક્રમમાં? ચડતા. તો સૌથી નાનો કયો બેટા? મિલીમીટર. એનથી મોટો સેન્ટીમીટર, સેન્ટીમીટરથી મોટા મીટર અને મીટરથી મોટા કિલોમીટર. આ બધાને ક્રમ યાદ રાખવો જોઈએ. તમને ખબર પડી કે આ બે એકમોમાંથી મોટું કોણ અને નાનું કોણ? ખબર પડી જશે બેટા? ચલો, કિલોમીટર અને મિલીમીટર એમાં મોટું કોણ? કિલોમીટર અને મિલીમીટર એમાં મોટું કોણ?
કિલોમીટર.
કિલોમીટર. વાંધો નહીં, જવાબ આપજો તમે મને. સેન્ટીમીટર અને મીટર એ બેમાં કોણ મોટું?
મીટર.
મીટર. મીટર અને મિલીમીટર એમાં કોણ મોટું?
મીટર.
મીટર. મિલીમીટર તો સૌથી નાના. ચલો ક્લિયર. એટલે નાની વસ્તુની, નાના મોટાની તમને ખબર પડશે એટલે તમે દાખલા ગણી શકશો એટલા માટે.